નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. bhuj તાલુકાના સામત્રા ગામમાં ચાલીસ વર્ષની પત્નીએ સાઠ વર્ષના વૃદ્ધ પતિને ક્રૂરતાથી મોતને ઘાટ ઉતાર્યો. સમાજને લાલ બત્તી સમાન કિસ્સો, જાણો વિગતવાર અહેવાલ. bhuj તાલુકાના સામત્રા ગામમાં એક હચમચાવી દેનાર બનાવ સામે આવ્યો છે. સાહીઠ વર્ષના વૃદ્ધ પતિએ રૂપિયા આપવાનો ઇનકાર કરતા ગુસ્સે ભરાયેલી પત્નીએ પતિ પર કેરોસીન છાંટી જીવતો સળગાવી દીધો હતો. ગંભીર રીતે દાઝી ગયેલા વૃદ્ધને તાત્કાલિક ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. એંસીથી નેવું ટકા દાઝી ગયેલા આ વૃદ્ધનું સારવાર દરમિયાન મોત થતાં પોલીસે હત્યાની કલમ હેઠળ ગુનો નોંધ્યો છે. માનકુવા પોલીસે પત્ની સામે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક મળતી માહિતી મુજબ સામત્રા ગામના સાહીઠ વર્ષીય ધનજીભાઈ ઉર્ફે ખીમજીભાઈ વિશ્રામભાઈ કેરાઈ પટેલ ચાર વર્ષ પહેલા પત્નીનું અવસાન થયા બાદ એકલવાયુ જીવન જીવતા હતા. દોઢ વર્ષ પહેલા તેમણે મહેસાણાના હીરપુરા ગામની કૈલાસ કનુસિંહ ચૌહાણ નામની મહિલા સાથે બીજા લગ્ન કર્યા હતા. કૈલાસના પણ પહેલા લગ્ન થયેલા હતા અને પતિ સાથે છૂટાછેડા થયેલા છે. ધનજીભાઈને ત્રણ પુત્રો છે, જેમાં બે પુત્રો વિદેશમાં સિશલ્સ અને લંડન રહે છે, જ્યારે ત્રીજો પુત્ર કપિલ પરિવાર સાથે સામત્રામાં જ રહે છે. મહિલાએ પૈસાની લાલચે લગ્ન કર્યા હોવાની વાત ગામ લોકોમાં થઈ રહી છે અને આશંકા પણ છે. લગ્ન બાદ કૈલાસે ધનજીભાઈની પ્રથમ પત્નીના આશરે અઢાર તોલાના સોનાના દાગીના, મંગળસૂત્ર, કંઠી, વીંટી અને પાટલા પોતાની પાસે કબજે રાખ્યા હતા અને પાછા આપવાનો ઇનકાર કરતી હતી. ધનજીભાઈ ઘરેણાં માંગે તો વારંવાર ઝઘડા થતા હતા. દરમિયાન કૈલાસે ભુજમાં મકાન પણ લીધું હતું અને એ માટે વારંવાર ધનજીભાઈ પાસે રૂપિયા માંગતી હતી. ઇનકાર કરતા ધનજીભાઈને મારી નાખવાની ધમકીઓ આપતી હતી. આ ત્રાસ અંગે ધનજીભાઈએ પુત્ર તથા ગામના આગેવાનોને પણ રજૂઆત કરી હતી.
પતિ પર કેરોસીન છાંટી સળગાવ્યો. બે દિવસ પહેલા સાંજના ભાગે કૈલાસે વધુ રૂપિયા માંગતા ધનજીભાઈએ ઇનકાર કર્યો હતો, જેના કારણે કૈલાસ ઉશ્કેરાઈને આજે તો તને જીવતો નહીં મૂકું કહી ધનજીભાઈને ખેંચીને આંગણાની બાજુના ગેરેજમાં લઈ ગઈ હતી. ત્યાં રાખેલી કેરોસીનની બોટલ ખોલીને ધનજીભાઈ પર કેરોસીન છાંટ્યું અને દિવાસળી સળગાવી ફેંકી દીધી હતી. ધનજીભાઈ ભડભડ સળગવા લાગ્યા હતા અને બચાવો બચાવોની બૂમો પાડતા હતા, પરંતુ આ સમયે પણ પત્નીનું દિલ પીગળ્યું ન હતું અને કૈલાસ ગેરેજના નાના દરવાજેથી બહાર નીકળી જઈને દરવાજો બંધ કરી દીધો હતો, જેથી આ વૃદ્ધ નેવું ટકા દાઝી ગયેલા હતા અને વૃદ્ધ ધનજીભાઈની હાલત ગંભીર હોવાથી ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરેલ હતા. બાદમાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું હતું. ગેરેજમાંથી આવતી બૂમો સાંભળીને પુત્ર કપિલ અને ગામ લોકો દોડી આવ્યા અને ધનજીભાઈને તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી જીકે જનરલ હોસ્પિટલ ખસેડ્યા હતા. તબીબો અનુસાર ધનજીભાઈ નેવું ટકાથી વધુ દાઝી ગયા હતા અને સારવાર દરમિયાન મોત થયું હતું. પોલીસે પત્નીને દબોચી ગુનો દાખલ કર્યો છે. ધનજીભાઈના નિવેદનના આધારે માનકુવા પોલીસે પત્ની કૈલાસ સામે હત્યાના પ્રયાસ હેઠળ ગુનો નોંધ્યો છે. પોલીસે કૈલાસને કસ્ટડીમાં લઈ તપાસ શરૂ કરી છે. બનાવની તપાસ in charge P I P P Gohil કરી રહ્યા છે. આજે ભુજમાં એમ જે ક્રિશ્ચિયન ડીવાયએસપીએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું.
હાલમાં અત્રેના માનકુવા પોલીસ સ્ટેશનમાં એક પત્ની દ્વારા પોતાના પતિને જીવતો સળગાવી દેવાની એક ઘટના આવેલી છે અને એ બાબતે મર્ડરનો ગુનો દાખલ કરીને માનકુવા પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ હાથ ધરવામાં આવી છે. આ કામે જે મરણ જનાર છે ધનજીભાઈ કેરાઈ, જે સામત્રા ગામના વતની છે અને તેમની પત્ની કૈલાસબેન દ્વારા તેમને જીવતા સળગાવી દેવામાં આવેલા છે. આ બંનેનું બીજું લગ્ન હતું. ધનજીભાઈનું પણ બીજું લગ્ન હતું અને કૈલાસબેનનું પણ બીજું લગ્ન હતું. અને કૈલાસબેનની ઉંમર ચાલીસ વર્ષ છે, ધનજીભાઈની ઉંમર સાઠ વર્ષ છે અને તેમને ધનજીભાઈને ત્રણ દીકરાઓ છે. ત્રણે ત્રણ વિદેશમાં સ્થાયી થયેલા છે. એ પૈકી એક દીકરો જે છે કપિલ, એ તાજેતરમાં અહીંયા આવેલો છે અને આ બનાવ બન્યો એ પહેલાં એમની વચ્ચે પૈસા બાબતે ઝઘડો થયો હતો અને નીચે જે ગેરેજ છે, એમના ઘરની નીચેનું ગેરેજ, એમાં આ કૈલાસબેને ધનજીભાઈને અંદર લઈ ગયા અને એમની પર કેરોસીન છાંટીને એમને સળગાવી દીધા અને પછી એમણે બહારથી બંધ કરીને ઉપર પોતાના રૂમમાં જતા રહેલા. અને એ બાબતે પછી ધુમાડો નીકળ્યો, બૂમાબૂમ થઈ એટલે આજુબાજુવાળા પડોશીઓએ, એમના દીકરા કૈલાસે, કપિલે, એ બધાએ આ ખોલ્યું અને પછી એ ધનજીભાઈ એ વખતે જીવતા હતા, તાત્કાલિક એમને એમ્બ્યુલન્સમાં જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, પરંતુ ત્યાં એમનું સારવાર દરમિયાન મરણ થયેલું છે.
ડીડીમાં સાહેબ શું કહ્યું છે?
એમણે ડીડીમાં સ્પષ્ટ જણાવ્યું છે, ઇવન અહીંથી જ્યારે એમને એ જગ્યાએથી જ્યારે હોસ્પિટલ લઈ જતા હતા ત્યારે પણ એ એમ્બ્યુલન્સમાં બૂમો પાડતા હતા. ડીડીમાં પણ એમણે સ્પષ્ટ જણાવ્યું છે કે મારી પત્નીએ મને સળગાવી દીધેલો છે.
સર, હવે શું કાર્યવાહી થઈ રહી છે આમાં?
હવે પહેલાં અકસ્માત પહેલાં જે એમએલસી લેવા લીધેલી હતી એ બધી હવે મર્ડરનો ગુનો દાખલ કરીને હવે આરોપીને અટક કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
રિમાન્ડ માટે શું કર્યું?
રિમાન્ડ માટે જો જરૂર હશે, મુદ્દાઓ કંઈ રિકવર કરવાનું કે એવા પ્રમાણેના કોઈ પણ મુદ્દાઓ હશે તો રિમાન્ડની પણ પ્રોસેસ તજવીજ હાથ ધરવામાં આવશે.
આમ કોઈ કોઈનું નથી તે આ કિસ્સામાં સમાજ સામે લાલ બત્તી સમાન કિસ્સો બહાર આવ્યો છે અને પટેલ ચોવીસીમાં આ કિસ્સાથી ખૂબ જ દુઃખની લાગણી ફેલાઈ છે. પત્નીએ પોતાના પતિને ક્રૂરતાથી બાળી નાખી અને ઠંડે કલેજે ખૂન કરી નાખવાની જે ઘટના બની છે તે હાલે સમાજમાં જે કિસ્સાઓ બની રહ્યા છે તે લાલ બત્તી સમાન છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ તેર ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.